રાજકોટમાં રામકૃષ્ણ આશ્રમ દ્વારા વરસાદના અસરગ્રસ્ત લોકોને ભોજન વિતરણ કરાયું. Story report by K K Choksi.
અમે કલેક્ટર સાહેબને પણ કહ્યું છે, જેટલા પણ પેકેટ તમને જોશે અમે લોકો આપશું અને સાથે સાથે કોર્પોરેશનને પણ અમે કીધું છે અમારો પૂરો સહકાર રહેશે. તો આવી રીતે જે રામકૃષ્ણ મિશનની પરંપરા છે કે રાહત કાર્ય જ્યારે પણ કોઈ જાતની આફત આવે સૌથી પહેલાં પહોંચીને ત્યાં રાહત કાર્ય શરૂ કરી દેવું. એ અઢારસો સત્તાણુંમાં રામકૃષ્ણ મિશનની સ્થાપના સ્વામી વિવેકાનંદે પહેલી મે અઢારસો સત્તાણું રોજ કરી વિદેશથી પાછા ફરીને, તો ત્યારથી અત્યાર સુધી આ પરંપરા ચાલી રહી છે. અઢારસો સત્તાણુંમાં સૌથી પહેલું અમારું કામ થયું હતું પશ્ચિમ બંગાળમાં, જ્યારે દુષ્કાળ મોટો આવ્યો હતો. ત્યારથી લઈને તો હજારો હજારો લોકોની વચ્ચે, લાખો લોકોની વચ્ચે એના સેંકડો એવા રાહત કાર્યો દેશના વિભિન્ન ભાગોમાં થયા છે. સૌને ખબર છે કે છેલ્લા ચાર દિવસોથી ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે ઘણું નુકસાન થયું છે. રાજકોટમાં પણ ઘણું નુકસાન થયું છે અને વિભિન્ન ભાગોમાં પણ નુકસાન થયું છે. એટલે અમે ચાર દિવસ પહેલાં જ્યારે વરસતો વરસાદ હતો, ખૂબ જ વરસાદ થતો હતો, એની વચ્ચે પણ અમે લોકો ગયા અને જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં એ લોકોની હાલત બહુ જ કફોડી હતી. એ લોકોએ ખાધું પીધું નહોતું અને એ લોકોને શેલ્ટરમાં રાખવામાં આવ્યા હતા, ક્યાંક હજી રેસ્ક્યુ ઓપરેશન ચાલતા હતા. ત્યારે તે દિવસથી ચાર દિવસથી અમે લોકો સૌથી પહેલાં એને ખીચડી આપવાનું શરૂ કર્યું. બે હજાર પાંચસો લોકોને અમે ખીચડી ખવડાવી અને બે હજાર પેકેટ લાડવા અને ચેવડાના પેકેટ પણ ડિસ્ટ્રીબ્યુટ કર્યા અને આઠ હજાર થેપલા જે અમારા ભક્તોએ બનાવી બનાવીને અમને આપ્યા તે પણ આપ્યા. અને એના સિવાય ચવાણું, પછી મસાલા ભાત, એવી બધી વસ્તુ જે કંઈ અમારા ભક્તો આપતા હતા અહીંયા અમે કલેક્ટ કરી અને ચારસો પચાસ કિલો ગાંઠિયા, એટલે કુલ છ છ હજાર આવા જે અતિવૃષ્ટિથી પીડિત લોકોમાં આ બધું વિતરણ અત્યાર સુધી થયું છે અને અમારું રાહત કાર્ય હજી ચાલુ છે. જ્યાં સુધી રાજકોટની વાત છે, રામકૃષ્ણ આશ્રમ રાજકોટની સ્થાપના ઓગણીસો સત્યાવીસમાં થઈ હતી, લગભગ સો વર્ષ પૂરા થવા છે. એમાં ઘણા બધા રાહત કાર્યો થયા છે, જેમાં સૌથી વધારે ઉલ્લેખનીય તો હોય તો ઓગણીસો છપ્પનમાં જે કચ્છમાં અંજારમાં મોટો ભૂકંપ આવ્યો હતો ત્યારે મોટા પાયે રાહત કાર્ય થયું અને કોલોનીઓ બનાવવામાં આવી. ઓગણીસો ઓગણએંસીમાં જે મોરબીમાં કચ્છુ ડેમ તૂટી ગયો ત્યારે પણ અમે પહેલા જ દિવસથી બધું કાર્ય રાહત કાર્ય શરૂ કરી દીધું અને એમાં જે કોલોની બનાવવામાં આવી એનું, અને બે હજાર એકમાં જે ભૂકંપ આવ્યો હતો એમાં સૌથી મોટું ત્યાં વખતનું અમારું ભૂકંપ રાહત કાર્ય થયું છે, જેમાં વીસ કરોડ રૂપિયાના ખર્ચે અમે લોકો એક્યાસી સરકારી શાળાઓ બનાવીને સરકારને પાછી આપી દીધી અને છ વસાહતો બનાવી, જેમાંની એક વસાહતનું ઉદ્ઘાટન સૌથી ઉલ્લેખનીય હોય તો જ્યારે પણ કોઈ જાતની આફત આવે છે, સૌથી પહેલાં રામકૃષ્ણ મિશનના સંન્યાસીઓ અને સ્વયંસેવકો અમે પહોંચી જઈએ છીએ, કારણ કે આ અમને સ્વામી વિવેકાનંદે આપેલો ઉપદેશ છે, શિવ જ્ઞાનથી જીવ સેવાનો ઉપદેશ, જેના માટે થઈને રામકૃષ્ણ સ્થાપના થઈ. એટલે આ અમારું કમિટમેન્ટ છે જેને અમે ફૂલફિલ કરી રહ્યા છીએ. અને એ તે વખતથી, આ ચાર દિવસ પહેલાંની વાત છે, ત્યારથી અત્યાર સુધી બપોર અને સાંજે અમે લોકો ફૂડ પેકેટ્સ બધા કરી રહ્યા છીએ અને એના માટે મારા ઘણા બધા સ્વયંસેવકો અને સંન્યાસીઓ કામ કરી રહ્યા છે. એ સિવાય અમારા ભક્તોને અમે સોશિયલ મીડિયામાં આપ્યું હતું કે જેને પણ આમાં સહકાર આપવો હોય, થેપલા બનાવીને, ગાંઠિયા, જે કંઈ તમે બનાવી અને તમે અહીં આપી શકો ઓફિસમાં, અને એ લોકો પણ કન્ટ્રીબ્યુશન કર્યું છે અને હજી સુધી ચાલુ છે અને અત્યારે પણ લોકો આવી રહ્યા છે અને આપી રહ્યા છે અને અમે લોકો એને ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છીએ.